હું રે દૂધવાળી રે ઉજળા ગામની, હારે મારે વેચવાન જાવા મૈયારા રે ઉજળા ગામે. હાલો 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 હાલો, દૂધ લઈ લો દૂધ, તાજું તાજું દૂધ, ચોખ્ખું ચોખ્ખું દૂધ. રમાબેન રમાબેન, હાલ્યો દૂધ લઈ લો દૂધ, તાજું તાજું ચોખ્ખું ચોખ્ખું દૂધ. કેટલું જોઈ છે? એક લીટર? હા, દઈ દઉં. આ સમજુમાં ક્યાં ગયા છે? દેખાતા નથી. એનુંય લઈ લો દૂધ. હું તો તમને એમ કહું છું, મારી પાસેથી જ દૂધ લઈ જાઓ. મારું કેવું શુદ્ધ અને ચોખ્ખું દૂધ હોય. હું તો આમાં પાણી તો નાખતી જ નથી. કેવું ચોખ્ખું દૂધ છે. હાલો હવે હું જાઉં. ઉજળા ગામે તો બધાયને દૂધ દેવાઈ ગયું, હવે કાઓ ગામે જાઓ. હે ભગવાન, હું તો સાવ થાકી જ ગઈ. હવે જો કોક ગાડાવાળા નીકળે ને તો સારું, એ ગાડામાં બેસીને હું કુકાવતો જાઉં. અરે ઓલું કોણ નીકળે છે? આ તો ગોબર બાપા છે. ગોબર બાપાને ઊભા રાખો. એ ગોબર બાપા, ગોબર બાપા, ઊભા રહ્યો, ઊભા રહ્યો, મને લેતા જાઓ તમારા ગાડામાં તમારી વાડી સુધી. એ હા, બેસી જાઓ. એ ગોબર બાપા, ગોબર બાપા, થોડુંક ધીમે ગાડું હકાવો, મને પેટમાં દુખવા મળ્યું ને મારું બધું જ દૂધ ઢોળાઈ જશે. એ ગોબર બાપા, ગોબર બાપા, થોડુંક જલ્દી ગાડું હકાવો, બપોર થઈ ગયા, હું ક્યારે કુકાવો દૂધ વેચવા પુગાઈ. હાલો, તમારી વાડી આવી ગઈ? ઠીક છે. હા હા, નદી આવી ગઈ. હાલો હાથ મોઢું ધોઈ લઉં. તમને એક વાત કહું, હું અહીંયા કઈ હાથ મોઢું ધોવા નથી આવતી. હું તો અહીંયા નદીમાંથી પાણી લઈ દૂધમાં પાણી નાખવા આવું છું. ઈ તો કોઈ સાંભળી ન જાય ને એટલે આમ કરું છું. આ એક લીટર નાખ્યું, ના ના હજી એક લીટર નાખી દઉં. આ બે લીટર નાખ્યું, બે લીટર નખાઈ ગયું. હવે તો આ બોઘડામાંય નહીં હમાય. હાલો હવે હું દૂધ વેચી આવું. એ જીવીમાં જીવીમાં, આલ્યો દૂધ લઈ લો દૂધ, ચોખ્ખું ચોખ્ખું તાજું તાજું દૂધ. કેટલું જોઈએ છે? બે લીટર. કોઈ મહેમાન આવવાનું છે? હા, દઈ દઉં તમને બે લીટર દૂધ. આ એક લીટર અર ને આ બે લીટર. અર અર, આણે તો બે લીટર દૂધ લઈ લીધું. હવે તો મારે દૂધ ઘટશે, હજી તો ઘડાઈને દેવાનું છે. એવું કરું, જીવીમાં પાસેથી એક લોટો પાણી લઈ લઉં. એ જીવીમાં જીવીમાં, એક લોટો પાણી આપજો, બહુ તરસ લાગી છે.
જીવીમાં જોતા તો નથી ને? નાખી દઉં. એ જીવીમાં બહુ ટાઢું પાણી હતું હો. જીવીમાં ક્યાં ખબર છે મેં પાણી પીધું કે ન પીધું? હાલો હવે હું જાઉં બીજે દૂધ દેવા. એ કાંતુ માસી, કાંતુ માસી, દૂધ લઈ લો દૂધ. કેટલું જોઈએ? એક લીટર. એ હા, દઈ દઉં. આલ્યો એક લીટર દૂધ. શું કીધું? હું દૂધમાં પાણી નાખું છું? કોઈ દી કહેતા નહીં હું દૂધમાં પાણી નાખું છું. મારું ચોખ્ખું પ- દૂધ હોય ચોખ્ખું. બાકી ઘટે ને તો પાણીમાં દૂધ નાખી દો, બાકી દૂધમાં તો પાણી હું કોઈ દી ન નાખું. મારું નામ રહ્યું ભલે મીઠી, પણ હું ગોલર મરચા જેવી છું તીખી. આજ પછી મારા દૂધને કઈ કહેતા નહીં. હા, મારી પાસે તો પૈસા તો બહુ થઈ ગયા છે. હવે સોનીભાઈ પાસેથી જંગલ જઈને અને એક હાર ઘડાઈ આવું. એ સોનીભાઈ, સોનીભાઈ, એક હાર બતાવો. આ હાર મને ગમ્યો. કેટલાનો છે? પાંચ લાખનો. આ દઉં પૈસા. આ એક લાખ, આ બે લાખ, આ ત્રણ લાખ, આ ચાર લાખ અને આ પાંચ લાખ. હાલો, તમારા પૂરા પાંચ લાખ થઈ ગયા. હાલો હું જાઉં, હાર પહેરી લઉં. મારો હાર તો કેવો સરસનો છે. હું તો બધાયને બતાડે ને કઈ મારો તો પાંચ લાખનો હાર છે, પાંચ લાખનો. હાલો નદી આવી ગઈ, હાથ મોઢું ધોઈ લઉં. હે, મારો હાર થઈ ગયો, મારો હાર થઈ ગયો. હા, ક્યાંક નદીમાં નથી પડી ગયો ને? હા, હવે મને સમજાણું કે હું દૂધમાં પાણી નાખતી હતી ને એટલે જ ભગવાને આવું કર્યું, મારો હાર નદીમાં નાખી દીધો. હવે હું કોઈ દી દૂધમાં પાણી નહીં નાખું. મારા દૂધના તો પાણીના તો પૈસા ગયા, પણ હારે હારે મારા દૂધના પૈસા લેતો ગયો. હવે હું કોઈ દી દૂધમાં પાણી નહીં નાખું. એટલે જ કહેવાય છે કે આપણે ગમે તે કામ કરવી તે ઈમાનદારીથી કરવું જોઈએ. અસ્તુ, જય જય ભારત.
ખૂબ સરસ વક્તવ્ય.